હીરાની મંદીએ ભારે કરી, નાના કારખાનાના વેપારીઓ ઘંટી વેચવા કાઢી. સુરતના વરાછા, કતારગામ સહિત ભંગારના ગોડાઉનમાં ઘંટીઓના થપ્પા. સ્ક્રેપનો વેપાર કરતા વેપારીના ગોડાઉનમાં જૂની ઘંટીના થપ્પા લાગ્યા. મોટે ભાગે જેમના ખાતા ભાડા પર છે તેવા વેપારીઓ ઘંટી વેચી રહ્યા છે. સ્ક્રેપમાં ઘંટીનું લેવેચ કરતા વેપારી પાસે છ મહિનાથી ઘંટી ખરીદવા જ કોઈ આવતું નથી. ભંગારના વેપારી પાસે માત્ર હીરા વેપારીઓ ઘંટીનું વેચાણ કરવા આવે છે. સ્ક્રેપના વેપારીઓ પાસે જૂની ઘંટીઓનો સ્ટોક વધી ગયો છે. અંદાજે સાડા ત્રણ હજારથી વધુ હીરા ઘંટીઓ સ્ક્રેપમાં મુકાય છે. Bureau report, Satyaday news.
આપનું નામ?
મારું નામ મનોજભાઈ જોશી છે.
મનોજભાઈ, કઈ રીતનો તમારો બિઝનેસ છે?
અમારે સ્ક્રેપનો બિઝનેસ છે, ડાયમંડ સ્ક્રેપનો. એની ઘંટીઓ એ બધું લેતા હોઈએ છીએ અમે, કારખાનાનો સામાન.
તો હાલ અત્યારે તમારા ત્યાં બહુ બધી ઘંટીઓ જોવા મળી રહી છે, શું છે એનું કારણ?
એનું કારણ એક જ છે કે મંદી હીરા ડાયમંડમાં બહુ છે, આમ તો ઘણા સમયથી છે, પણ આ દિવાળી પછી પણ માહોલ એવું ને એવું જ રહ્યું છે. હર વખતે આવું હોતું નથી. દિવાળી પછી કારખાનેદારો અહીંથી ઘંટી લેવા આવતા હોય છે અને દિવાળી પછી અમારી પાસે સ્ટોક પતી જતો હોય છે. પણ આ વખતે એવું નથી. આ વખતે ઘંટી બી આવે છે, આવક છે પણ જાવક નથી.
કેટલી હદ તક એ ઘંટીઓ આવી છે અને જતી કેમ હતી?
એ લોકો એવું કહેતા હોય છે કે અત્યારે પોસાતું નથી કામ કરવું અને કારીગરોને પગાર આપતો પડતો હોય, એ માટે જરા રફ વેચાતી ન હોય એ પ્રમાણે છે.
તો હાલ અત્યારે કેટલા સ્ટોકમાં તમારી પાસે હોઈ શકે અંદાજે?
ત્યારે તો જેવા વેપારી, કોઈની પાસે બે હજાર, કોઈની પાસે ત્રણ હજાર, કોઈની પાસે પાંચસો છસો ઘંટી એવું હોય છે.
આમ એક ઘંટીનો પ્રાઇસ શું હોય છે?
આમ નવી ઘંટીનો પ્રાઇઝ હોય છે પંદરથી સત્તર, જૂની ઘંટીનો હોય છે પાંચ છ હજાર, પાંચ છ હજાર.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.